શહેર નજીક આવેલા પોર ગામમાં વડોદરા તાલુકા પંચાયત દ્વારા ગટર અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન ઓટલા તોડવાની સ્થિતિ સર્જાતા વિવાદ સર્જાયો હતો. આ વિવાદમાં તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખના પતિ અને ઓટલા તોડવાના વિરોધ કરનાર ફળિયાના પરિવાર વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. મળેલી માહિતી પ્રમાણે વડોદરા નજીક આવેલા પોર ગામમાં વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના ફળિયામાં ગટર લાઇન, પાણીની લાઇન અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં અને પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન ઓટલા તોડવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આથી ફળિયાના કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવતા વિવાદ ચાલી રહ્યો હતો. ગટર અને પાણીની લાઇન નાખવાની કામગીરી પૂરી થયા બાદ મજૂરો દ્વારા લેવલિંગ કરી પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે અંગે ફળિયાના કેટલાક લોકોએ કામગીરી અટકાવી દેતા વિવાદ સર્જાયો હતો. ફળિયાના લોકોએ કામગીરી અટકાવી હોવાની જાણ ફળિયામાં જ રહેતા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમાર અને તેમના પતિ રોનકભાઈ પરમારને થતા તેઓ દોડી ગયા હતા. તે સમયે તેઓએ વિરોધ કરતા લોકો સાથે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ બની ગયો હતો. દરમિયાન રોષે ભરાયેલા વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના પતિ રોનક પરમાર વિરોધ કરનારા ફળિયાના લોકો સાથે મારામારી શરૂ કરી દીધી હતી. આ મારામારીના પગલે ફળિયાના લોકો એકઠા થઈ ગયા હતા. વાયુવેગે આ ઘટનાની જાણ ગામમાં પ્રસરી જતા ચકચાર મચી ગઈ હતી. તો ઠીક મામલો વરણામા પોલીસ મથકમાં પહોંચી ગયો હતો. પોર ગામ સહિત તાલુકામાં ચકચાર જગાવી મૂકનાર આ ઘટના અંગે તાલુકા પંચાયતના પ્રમુખના પતિ રોનક પરમારે જણાવ્યું હતું કે ફળિયામાં અંદાજે 8થી 10 લાખના ખર્ચે ગટર અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ ચાલી રહ્યું હતું. આ કામગીરી દરમિયાન કામગીરીમાં અવરોધ ઊભો કરી રહેલા ફળિયાના કેટલાક લોકો સાથે ઝઘડો થયો હતો. જોકે અમારે સમાધાન થઈ ગયું છે અને વિવાદિત કામ પણ પૂરું થઈ ગયું છે. તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમારે જણાવ્યું હતું કે કોઈ મોટી મેટર નથી અને કોઈ વિવાદ પણ હવે નથી રહ્યો, કામ પૂરું થઈ ગયું છે.
ઓલા! ઓ દાયા! ઓ દાયલા! ફોન પડે તને!